ઉપલેટા તાલુકા પંચાયત જાણે રામરાજ હોય એવી રીતે અધિકારીઓ મન ફાવે એમ તેમની મનમાની હાંકી અંધેરી નગરી ગંડુ રાજા જેવો માહોલ સર્જાયો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે તાલુકા પંચાયતમાં સોમવારના દિવસે અધિકારીઓ સવારના ગેરહાજર હોવાથી એસઓ બપોરે બે વાગે ઉઠીને આવતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તેમજ સોમવારના દિવસે ટીડીઓ પણ રજા મૂક્યા વગર ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. તાલુકા પંચાયત ખાતે સરપંચો ખાધા પીધા વગર સવારથી એસઓની રાહ જોતા હતા, તો પણ કોઈ અધિકારીના પેટમાં પાણી નથી હલતું. આ છે આપણા ગુજરાતની ગરિમા. ત્યારે આ મામલે કોઈ રાજકીય આગેવાન પણ અધિકારીને કહેવા માટે આગળ આવતું નથી. સરકાર ખાલી મોટી વાતો કરે છે કે વિકાસશીલ ગુજરાત, પણ અધિકારી વિકાસને જાણે કોઈ ધ્યાનમાં લેતા જ નથી. આ છે ગુજરાતની ગરિમા. ત્યારે આ મામલે કોઈ નિર્ણય લેવામાં આવે તેવી માંગ સરપંચો કરી રહ્યા છે.